ભુજ ગાયત્રી મંદિર મધ્ય ભારતીય સંસ્કૃતિ જ્ઞાન પરીક્ષાની રાજ્ય કક્ષાની પરીક્ષા યોજાઈ હતી જેમાં પરીક્ષા બાદ જિલ્લા કક્ષાએ પ્રથમ દ્વિતીય અને તૃતીય આવેલા વિદ્યાર્થીઓનો ઇનામ વિતરણ સમારંભ યોજાયો હતો સાથે શાળા કોલેજોના શિક્ષકોના પણ સન્માન કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમમાં પ્રાથમિક જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી ભૂપેન્દ્રસિંહ વાઘેલા ગાયત્રી શક્તિપીઠના ભુજના ટ્રસ્ટી નરેન્દ્રભાઈ સોની રામલાલભાઈ ઠક્કર ચંદ્રશેખર વોરા ઉપસ્થિત રહ્યા હતા ભારતીય સંસ્કૃતિ જ્ઞાન પરીક્ષા જે સમગ્ર કચ્છની અંદર લેવામાં આવી હતી આ પરીક્ષા બે હજાર એકથી લેવામાં આવે છે આ ત્રેવીસમું વર્ષ હતું આ પરીક્ષા માટેનું આ વર્ષે પરીક્ષાની અંદર ધોરણ પાંચથી કરી અને કોલેજ સેકન્ડ ઇયર સુધીના તેર હજાર અને પાંચસો વિદ્યાર્થીઓ આ પરીક્ષામાં ભાગ લીધો હતો જેમાં તાલુકા સ્તરે જે ઉત્તીર્ણ થયા હતા એમાંથી જિલ્લા સ્તરની એક પરીક્ષા લેવામાં આવી અને જિલ્લામાં જેમને નંબર મેળવ્યો એમની આજે રાજ્યકક્ષાની પરીક્ષા હતી એવા વીસ વિદ્યાર્થીઓ રાજ્યકક્ષાને આજે પરીક્ષા આપી હતી અને જિલ્લા કક્ષાનું આજે એના વિતરણ સમારંભ રાખવામાં આવ્યો હતો જેની અંદર પ્રાથમિક જિલ્લા શિક્ષણાધિકારી માન્ય શ્રી ભૂપેન્દ્રસિંહભાઈ વાઘેલા આજરોજ સમારંભમાં ઉપસ્થિત રહી અને દરેક વિદ્યાર્થીઓને અને શિક્ષક મિત્રોને સન્માનિત કર્યા હતા ભારતીય સંસ્કૃતિક જ્ઞાન પરીક્ષા ખાસ કરીને આપણી જે સંસ્કૃતિ છે એના વિશે વિદ્યાર્થીઓની અંદર જાગૃતિ આવે સાથે સાથે વિદ્યાર્થીઓના નૈતિક મૂલ્યોનો ઉમેરો થતો હોય છે અને વિદ્યાર્થીઓની અંદર આપણી સંસ્કૃતિ અંગે ખાસ જાણકારી મેળવતા હોય છે કે આ સંસ્કૃતિની જે પરીક્ષા છે એના જે પુસ્તકો છે એ પુસ્તકોની અંદર ફક્ત સંસ્કૃતિ વિશે અથવા ધર્મ વિશે નથી પરંતુ એમના જે વિષે ભણવામાં આવતા હોય છે એવા આપણા જે ઇતિહાસ છે ભૂગોળ છે ગણિત છે એ સંદર્ભમાં પણ આ વિષયને વણી લેવામાં આવેલું છે અને આપણા જે સંતો છે મહાપુરુષો છે જે ઋષિમુનિઓ છે એના વિશે પણ એની અંદર વાત કરવામાં આવેલી છે